હેલો યુટ્યુબ ફેમિલી મિત્રો, કેમ છો મિત્રો? બધા મજામાં? તો આપ સૌ લોકો મિત્રો મજામાં હશો. આજે એક મસ્ત મજાના એક દેશી અને ફોર્મ્યુલા સાથે આપણે વારંવાર મિત્રો મળતા હતા. તો મિત્રો, વિડીયોને એન્ડ લગી બન્યા રહેજો. નવા આવી છો તો મિત્રો, આપણે ચેનલ લીધે મિત્રો સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, ખુશીના સમાચાર એ છે કે આજે મિત્રો આપણે 1800 સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા છે. તો મિત્રો, આપણા કારણે મિત્રો, આપણા સાથ સહકારના કારણે મિત્રો આપણે 1800 સબસ્ક્રાઈબર પૂરા થયા છે. તો એ બદલ આજ મેં આપણે મસ્ત મજાની આ બંનેને દિલથી એક હૃદયપૂર્વક આપને અભિનંદન પાઠવું છું કે જે મિત્રો તમે મારા ચેનલની અંદર અંત સુધી બન્યા છો, ચેનલ મિત્રો સબસ્ક્રાઇબ કરી છે અને મને થોડોક સાથ અને સહકાર આપ્યો એ બદલ આપ બહુ બહુ આભાર બધાનો. હું દિલથી એક આભાર પ્રગટ કરું છું મિત્રો, જે તમારા અવનવી માહિતી આપણા પશુપાલક સુધી મળતી રહે. અને મિત્રો, બીજી વસ્તુ એ કે આજે જ મિત્રો ઘણી આપણે દેશી ટોપિક બનાવેલા છે, ઘણા આયુર્વેદિક ફોર્મ્યુલા સાથે આપણે મિત્રો વાત કરી છે, ઘણી અવનવી પ્રોડક્ટની મિત્રો સાથે વાત કરેલી છે. તો આજની જે મિત્રો માહિતી છે ને, આપણે તબેલા લગતીની વાતચીત કરવાની છે. અને આજે તબેલા લગતીની વાત એટલા માટે કરવાની છે કે આપણે જ્યારે ગુજરાતની અંદર મિત્રો પશુપાલક અત્યારે હાલની અંદર ઘણા લોકો રસ ધરાવતા હોય છે કે મારે મિત્રો તબેલો કરવો છે, તો મારે મોટા પાયે તબેલો બનાવવો છે. તો હવે મિત્રો, એની માટે એક પરફેક્ટ માહિતી હોવી જોઈએ તમારી પાસે કે જે તમે તમારા તબેલાની અંદર જબરજસ્ત મિત્રો ફાયદાકારક થાય અને કોઈ પ્રકારનું નુકસાનકારક નથી. જેનાથી શું છે કે આપણને નુકસાન થાય તે આપણે થોડાક નુકસાનના કારણે મિત્રો આપણે તબેલો બંધ રાખવાનો થાય છે, બંધ કરી દેવો પડતો છે ખોટના કારણે. તો એ મિત્રો નુકસાની ન થાય એને લગતા મિત્રો આજે મેં મસ્ત મજાની એક માહિતી લીધી છે. ઘણા પશુપાલક સાથે વાતચીત કરી અને ઘણા લોકો સાથે નાની નાની મારા પ્રમાણ મુજબમાં મેં આપણા સુધી એક મસ્ત મજાની માહિતી લાવ્યો છું. તો ઘણા લોકો મને ભેંસનું પણ સારું ઉદાહરણ આપ્યું છે અને ઘણા લોકો મને ગાયનું પણ કીધું છે. તો મિત્રો, મને પણ એક ઈચ્છા આવી છે કે હું પણ એક ગાયનો ઉપયોગ કરું. તો જો મિત્રો ગાયનો ઉપયોગ કરો તો બહુ ફાયદાકારક છે અને કઈ રીતે ગાયનો મિત્રો તમે જો ઉપયોગ કરો તો તે તમને ફાયદાકારક થાય જે તમારા દૂધ ડેરી ઉત્પાદનની અંદર જબરદસ્ત મિત્રો ફાયદો થાય. એ લગતા મિત્રો આપણે ઘણા વીડિયો બનાવવાના છે અને અવનવી માહિતી પણ આપણા સુધી લાવશું. તો મિત્રો, ચેનલની અંદર આવી જાવ તો મિત્રો સબસ્ક્રાઇબ કરી લેજો. તો જલ્દી કરી દઈશું મિત્રો આપણે વિડીયોની શરૂઆત. હવે મિત્રો શું છે કે આપણે ચાર પ્રકારની મેં ગાયને એક ઉદાહરણ આપ્યું છે, ચાર પ્રકારની ગાય. હવે તે કઈ કઈ ચાર પ્રકારની ગાય છે ને તે મિત્રો તમને વિડીયોના એન્ડિંગ લગી તમારે બની રહેવું પડશે. વિડીયોના એન્ડિંગ લગી બન્યા રહેશો તો મિત્રો તમને મસ્ત મજાની આપણા તબેલા માટે મિત્રો ફાયદાકારક માહિતી પણ મળશે અને સાથે મિત્રો તમને એક જબરદસ્ત મિત્રો એક ઔષધિ જેવું કે ઉપયોગ ઉપાય માટે મસ્ત મજાની માહિતી મળશે. તો મિત્રો શું છે કે વિડીયોના એન્ડિંગ લગી બનાવી રહેજો અને આપણે ચેનલ લઈ તે મિત્રો સાથે સહકાર આપતા રહેજો. અને વિડીયોની તો પહેલી મિત્રો આપણે જે ગાયની વાત જે કરું છું ને તે આપણે <clears throat> Gir ગાયની વાત કરું છું મિત્રો. હવે ગીર ગાય છે ને બહુ ફાયદાકારક હોય છે મિત્રો, બહુ દૂધાળુ પશુ કહેવાય એને. મિત્રો સમથિંગલી દૂધ હોય છે મિનિમમ 10થી 15 લીટર સુધી એનું મિત્રો દૂધ હોય છે. તે મિત્રો ફાયદામાં એ એક તો તંદુરસ્તી એની સારી હોય છે મિત્રો અને ક્વોલિટી બહુ મિત્રો એની જબરજસ્ત હોય છે અને મિત્રો માંદું પણ ઓછું પડતું હોય છે જે ગીર ગાય છે. અને ગીર ગાય મિત્રો બહુ જ ફાયદાકારક હોય છે. તે 15 લીટર મિત્રો દૂધ દે છે, જે તમારા આપણા ડેરીની અંદર આપણા તબેલાની અંદર મિત્રો બહુ ફાયદાકારક હોય છે મિત્રો. બીજી વસ્તુ છે કે આપણે એક લાલ ગાય આવે છે, જે તમને આપણે લાલ કલરની ગાય કહેવામાં આવતી છે. આપણે ઘણી નસલની મિત્રો ગાય આવશે, જે આપણે સંતલ ગાય કહેવામાં આવશે, જે લાલ કલરની ગાય તે જે તમારા મિત્રો છે ને દૂધની અંદર મિત્રો મિનિમમ 12થી 15થી 17 લીટર સુધી મિત્રો તેનું દૂધ હોય છે લાલ ગાયનું, જે બહુ મિત્રો ફાયદાકારક હોય છે. આપણે અહીંયા ઘણી પ્રકારની ગાય છે આપણે હાલની અંદર, તો જે મિત્રો 12થી 15 લીટર એનું દૂધ હોય છે, વધુ હોઈ શકે છે, પણ આપણે 12થી 15 લીટરનો અનુભવ મેં કરેલો છે, જે આપણા પશુપાલક ભાઈઓ સાથે વાતચીત મેં કરી એના ઉપરમાં. મિત્રો, લાલ કલરની જે ગાય હોય છે, જે તમારા દુધાળા પશુની અંદર મિત્રો એની મસ્ત મજાની એક ખાસિયત છે, એની જે પાચન શક્તિ આ મિત્રો જબરજસ્ત હોય છે. તે ક્યારે મિત્રો માંદું પડવામાં પણ એક તો ફાયદાકારક છે, માંદું પણ ઓછું પડે છે, પ્લસ ગરમીની અંદર મિત્રો એનું ક્યારેય દૂધ ઘટતું નથી. બીજી ગાય છે તેનું મિત્રો ગરમીની અંદર દૂધ ઘટી જતું હોય છે, સાથે મિત્રો ફેટ ઘટી જતા હોય છે, પણ આજે લાલ ગાય છે મિત્રો એનો બહુ ફાયદો છે. એક તો ગરમીની અંદર દૂધ ઘટે નહીં, સાથે મિત્રો નિરણપૂળ તમે ગમે તે આપણે એનો ઉપયોગ કરો તો એ બધું વસ્તુ મિત્રો સારી રીતે તે મિત્રો પાચન કરે કે એની એને કળા હોય છે જે ગાયની અંદર. ત્રીજી જે ગાય છે મિત્રો તે ગાય છે આપણે જર્સી ગાય કહેવામાં આવે છે. હવે મિત્રો આ જર્સી ગાયનું તો ઘણા લોકો કહે છે કે ભાઈ બહુ દૂધ ઉત્પાદન છે. મિત્રો તે છે ને મિત્રો બહુ નુકસાનકારક પણ થઈ શકે, કારણ કે જર્સી ગાય છે મિત્રો બહુ મોંઘી હોય છે અને આપણા તબેલાની અંદર મિત્રો શું છે કે થોડુંક સાઈડ ઓછું હોઈ શકે. તો મિત્રો ઘણું ખરું છે કે જર્સી ગાયના મિત્રો ઘણા ફાયદા છે. મિત્રો એનું 15થી 20 લીટર સુધી મિત્રો એનું જર્સી ગાયનું દૂધ હોય છે. મિત્રો જો સારી ક્વોલિટીની સારી નસલની ગાય હોય જર્સી ગાય તો મિત્રો તમને બહુ ફાયદાકારક છે, પણ એની મિત્રો તમારે સારી રીતે એની સેવા અને સારી રીતે ટ્રીટમેન્ટ પણ કરવી પડતી હોય છે, કારણ કે તે ગાય છે થોડુંક માંદું પડવામાં થોડુંક વધારે પડતું હોય છે, કારણ કે એને દૂધ વધારે હોય છે આ બધી ગાયો કરતા. પણ મિત્રો શું છે કે સારી ટ્રીટમેન્ટ હોય તો તમારા આપણા તબેલાની અંદર મિત્રો ફાયદાકારક હોય છે. એટલા માટે જર્સી ગાય પણ મિત્રો બહુ ફાયદાકારક હોય છે. એની થોડીક કિંમત મોંઘી પણ હોય, પણ મિત્રો એની સારી નસલની હોય તો કિંમત બહુ મોંઘી હોય, પણ તમે એનો ઉપયોગ કરો તો તમારા તબેલાની અંદર મિત્રો બહુ ફાયદાકારક હોય છે. બીજી વિશે મિત્રો શંકર ગાયની વાત કરું છું. શંકર ગાય મિત્રો છે તેનું સારામાં સારું પ્રોડક્શન હોય છે, દૂધની ક્વોલિટી સાથે પ્લસ એની પાચન શક્તિથી લઈને અને આપણા ગુજરાતની અંદર મિત્રો શંકર ગાયનું પણ ઘણા લોકો એને માનતા હોય છે અને આપણા માટે તો બહુ કારગર છે. ગાય આપણા આંગણે હોય તો બહુ ફાયદાકારક પણ કહેવામાં આવે. પણ મિત્રો શું છે કે તબેલાની અંદર મિત્રો આનો ઉપયોગ કરો તો સારી રીતે મિત્રો એનું એક તો દૂધની ક્વોલિટી જાળવે, પ્લસ શિયાળો હોય, ઉનાળો હોય, ચોમાસાની અંદર આ શંકર ગાય મિત્રો આપણા ફાયદાકારક છે. મિત્રો આ ચાર પ્રકારની ગાય મેં આપણા તબેલા માટે વધુ વધુ અને જે નાના આપણા ખેડૂત હોય છે મિત્રો, બે ત્રણ ગાયો રાખતા હોય છે, બે પાંચ ગાયો રાખતા હોય, એની માટે મિત્રો ફાયદાકારક હોય છે. સાથે મિત્રો ગમે તે વસ્તુ મિત્રો તમે એને ખવડાવો તો મિત્રો પાચન પણ જલ્દી કરી શકે છે, મિત્રો દૂધની ક્વોલિટી પણ વ્યવસ્થિત રીતે એને ઉત્પન્ન થતી હોય છે અને એનો ટાઈમે પણ મિત્રો એનું ટ્રીટમેન્ટ થતી હોય છે. તો મિત્રો અવશ્ય અવશ્ય મિત્રો તમે આ તબેલાની અંદર આ ચાર ગાયનો ઉપયોગ કરશો તો તમારા તબેલાની અંદર મિત્રો જબરજસ્ત મિત્રો ફાયદો થશે, પ્રોફિટ સારું મળશે અને મિત્રો આપણે દૂધ ઉત્પાદનની અંદર જબરજસ્ત મિત્રો રિઝલ્ટ મળશે. તો મિત્રો તમે કયા નસલની ગાયનો ઉપયોગ કરો છો તે જરૂર અવશ્ય કોમેન્ટ બોક્સમાં મિત્રો કહી દેજો. માહિતી મિત્રો કેવી લાગે તે અવશ્ય અવશ્ય કોમેન્ટ કરતા રહેજો. મળશે જે એક નવા ટોપિકની સાથે, એક નવા જોશ અને જૂનીની સાથે મિત્રો મળીએ એક નવા વીડિયો. તો જય જવાન અને જય કિસાન સાથે મિત્રો આજનો વીડિયો આપણે અહીંયા જ પૂરો કરીએ. તો મળીએ આપણે નેક્સ્ટ વીડિયો.